મજામાં બધા સૌથી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યારથી આવી જાવ એટલે વાહે થી ગોહો ન થાય છે કોઈ ત્રણ વાર બોલાય લો છે કોઈ એક વાર છે કોઈ છે કોઈ નથી એટલે વાહે થી વચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે આજે આ ઘેડ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે

પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસો કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય કદાચ આપણે નો કંઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાંત વાળો હોય ને ઊભો રાખી દેક માપમાં રહેજેવાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાક્કો યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક દિવસ નું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહ ને બદલે પાંચ દી વધારો તો એટલે એણે કીધું કે હું પંદર દિવસની પદયાત્રા કરીશ આ વાત પાકી છે માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયા ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે

અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ આમ ને તેમ ને એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થતા માઇક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટા ભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમ નામ બોલો દીધું કે ન દીધું માઇક દરેક સભામાં માઈક આપ્યું અમે જો માઈક ન આપ્યું તો એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હા ભળવાવાળા માણસો એ માઇકમાં હા ભળવાવાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો ઈ પહેલા જે નેતા હતા ને ઈ ના અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા મંડીએ કામ જે ચાલુ છે ઈ અમારા જે હું 35 વર્ષનો જો આજથી 35 વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા

ઈ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપનું ને કોંગ્રેસનું 60 40 ની યોજનામાં 60% ભાજપના ને 40 કોંગ્રેસના ઓહો ઓહો હતું એમાં પ્રવીણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાતનો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારક અમે હું લઈ લીધું ગુજરાતમાં હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી ગોળસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાંચકા જેવા માણસો અહીંયા બેઠા છે અમે કુજળા માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા તાટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચાય છે હાઈટ ચાલીની યોજના ઉગાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા માધડી ટાયરે ટીંગાઈ માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાતનો આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાતને બતાવ્યો ને એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈએ વિકાસ બતાવી છે નો દીધો અને હંગરીન રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો ન્યાનો વિકાસ એ મે બધાને બતાવ્યો અગના એકનો એક પ્રશ્ન 40 વખત પૂછે છે જોયો કે ન જોયો તમે બધાએ મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત નું એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભા વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડ પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાતમાં કેટલાક હવનમાં માં નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદર થી સંઘર્ષના રસ્તામાં હતા ઈ વખતે ઇકો ઝોન ની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈ ને કઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે શિશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ ખવ ખવના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નોતી છતાંય અમે બધાએ એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપડા ગુજરાતનું આપડા ગામડાનું આપડા ખેડૂતોનું આપડા છોકરાઓનું ઘણો અન્યાય થઈ રહ્યો છે એમની એમનીારે ઘણો ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસવાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી સોંપી પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ઘરપડા હવારે પાટણમાં હોય તો હાજે સુરેન્દ્રનગરમાં હોય ને બીજા દિવસે હવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોય મોટા મનના હોય છે હો પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણા જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે

અને સરકારના માણસોનું સેટિંગ છે કે પહેલાં તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને ઓલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓએ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ હજારનું રજિસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કહો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા એક નહીં બે નહીં પાંચ હજાર હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે છે તમારા ખેતરમાં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટમાં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી એ કયા સેટેલાઇટમાં ફોટાપાડો કે ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજિસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરાનો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણી પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરામ નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાસો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરાને જ દેખાતું કેમેરામાં જે આવે છે એ તલાટીને જ દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણા સા ઘેડ પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો ના આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે 20-25 વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો

તમારા છોકરા ક્યાં આટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા છે નાના માણસોએ થઈને બહુ મોટી હિંમત બદલી છે અમે અમે મોટી બાત બદલી લીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈ ઉંમર શું છે અમે તૈણે પાંત્રી વર્ષના આસપાસના માણસો છીએ પાંત્રી છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરો મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઉભો નથી અને પાંત્રીસ વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાળજો એના માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો એ હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન